આ છે ભાઈ Bethi Bazar.
લે, શું કરે છે ક્યારનો લા? એ
હા, હિસાબ કરું છું.
આનો હિસાબ કરવો પડશે.
અરે આજે ચૂકી દેવાના છો ને તમે હિસાબ?
શું?
અરે તો મને નવી ચોપડી લાવવાની ખબર પડે.
એટલે ના ના, નવી ચોપડી ના લાવતો ભાઈ, આમાં જ લખતો રહેજે. હા, નવી ચોપડી લાવીશ તો નવો હિસાબ થશે, એના કરતા આમાં જ લખજે. અને જો આમાં જગ્યા ના હોય તો મોઢે રાખીશું, મોઢે.
મોઢે કેટલું રાખવાનું યાર? આ મને હિસાબ ચૂકવી દો ને.
બધો હિસાબ ના ચૂકતે કરાય. હા, જો ગ્રાહક બધો હિસાબ ચૂકતે કરી દે ને તો તારા ગલ્લે પાછો આવે નહીં.
અરે એવું ના હોય, તમે સમજતા નથી. આ દિવાળીએ છે ને ચોપડો ચોખ્ખો રાખવાનો હોય.
એટલે દિવાળી આવવા દે, બધું ચૂકતે કરી દઈશ બસ. લો, કાકાને આવવા દે ને, બધું આ બધું ચૂકતે કરી દઈશ બસ.
એટલે કાકા આવશે તો એમના પૈસા તમે આપી દેશો?
એટલે એમના નહીં, મારા પૈસાની વાત કરું છું. અને મને એક વાત, હું મારા પૈસા શું કરવા આપું?
હા,
એટલે કાકાના પૈસા હું શું કરવા આપું? હે, કાકાને આવવા દે ને. કાકા આમે માલિયાનો હિસાબ ચૂકતે કરવા ગયા છે, એટલે લેવા ગયા છે માલિયા પાસે, એમને આવવા દે એટલે બધું આપી દઈશ તને.
પણ કાકા તો કહેતા હતા કે તમે એમના પૈસા આપવાના છો.
કાકા એવું કહેતા હતા?
હા હા, કાકા હમણાં વચ્ચે આવ્યા હતા, એમણે કીધું હતું કે ચાના પૈસા મારા ભત્રીજાના ખાતામાં લખી નાખજે.
હે હા, હાલો કાકા આવી ગયા. બેસો બેસો બેસો. કાકા ચા પીશો તમે? તમારે ચા પીવી છે? તમારે ચા પીવી છે કાકા? મસાલાવાળી તમારે ચા પીવી છે? ચા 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 ચા.
લમણા ના લે, લમણા ના લે, હજી આવ્યો છું, બેસવા દે. તને મને કેમ આટલી બધી ઉતાવળ આવી ગઈ છે ચા પીવડાવવાની? અલે હજી બીજું પાન ખાવા દે, છાપું ફરી વખત વાંચવા દે, આ બકાના લમણા લેવા દે. એ પેલા તે લમણા લેવાના શરૂ કર્યા, તે બધું છોડ. પેલા મને એમ કે ત્યાં બકાનો બાકી હિસાબ પૂરે કર્યો, ચૂકતે કર્યો? બકા તાર બાકી પૈસા આપ્યા?
ઓ અરે ઓ કાકા, શું પીને આયા છો?
તું નવી બુકો લાયો? કેમ તાર કાકીના હાથની ચા
આવી
આવી એટલે કેવી?
આવી એટલે આમ મને એમ હતું કે તમે માલિયાનો હિસાબ પેલું લેવા ગયા છો, પૈસા લેવા ગયા છો, સાથે સાથે આ સીબીઆઈ જોડે પૂછપરછ કરવા ગયા છો એ ખબર નથી.
હે, પણ તું મને આજે કેમ આવી રીતે સવાલો પૂછે છે?
હા
તારી કોઈએ પૂછપરછ કરી શું અલ્યા?
હા કાકા, આપણા સોસાયટીના ચોકીદારે મને કે લાવો સર્ટિફિકેટ લાવો.
એમ શું કરી કે શું કરી? સર્ટિફિકેટ શેનું?
હા, કેરેક્ટર સર્ટિફિકેટ.
હા હા
એ બધું જવા દો ને. આ બકો, આનું કંઈક કરો ને.
હા,
આ એવું કહેતો હતો કે કાકા આવશે ને એટલે બધા પૈસા ચૂકવી દેવાના.
ના ભાઈ ના, ના ભાઈ ના, ના ભાઈ ના, મેં તો મારા પૈસા ચૂકવી દીધા છે. વચ્ચે આવ્યો તો તાર ચૂકવ્યા હતા કે નહીં અલ્યા?
હા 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 હા.
તો બોલતો કેમ નથી રોયા? હા, આપણે ચૂકવી દીધા છે.
ઓ કાકા, આને ક્યાં બધું શીખવાડો છો? હવે મારી છાલ ઉખાડી નાખશે.
કેમ તારી પાસે પૈસા નથી?
એટલે પૈસા તો છે, પણ મારે છે ને હમણાં આને નથી આપવા, મારે બીજી જગ્યાએ સેટિંગ હોય છે, સમજો ને?
સમજી ગયો. એટલે ટૂંકમાં તારી પાસે પૈસા માગે છે, તારે આપવા નથી.
કરી આપ. રસ્તો કરી આપો ને કંઈક કંઈક.
બધા રસ્તા કરી આપું, એક નહીં હજાર રસ્તા છે. તારો કાકો છું રોયા.
હા કાકા, હા હા
તું એક કામ કર, એની પાસે તું એમ કે તારી પાસે ઉઘરાણીનું લાયસન્સ છે, ડિગ્રી છે, એટલે ભરાઈ જશે.
કાકા, આ માલિયાના કેસમાં તમે આટલું બધું શીખી રહ્યા? હે
આટલું નહીં, આનાથી ઘણું શીખ્યો છું.
હે
એટલે જ તો કહું છું પેલા બેઠી બજારની વાત આપણ, એટલે તને જરા જોશ આવી જશે.
હા હા હા.
એ Bethi Bazar, આ તો Bethi Bazar, બેઠી બજારનો આટલો છે સાર.
અરે શું છે સાર?
શું છે સાર?
ઉઘરાણી એવી કદી ના કરવી, ઉઘરાણી કદી ચૂકતે ના કરવી.
હાય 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 હાય.
હાય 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 કાકા, હવે આનું કંઈક કરું, તમે જુઓ. બાકા લાવ, ચલો જૂના હિસાબો કાઢો મારા, લાવ ચલો ચૂકતે કરીએ.
હા,
પણ એ પહેલા તારી સર્ટિફિકેટ, તારી ડિગ્રી દેખાય.
એટલે હિસાબો તો હું તમને આપી દઉં, પણ આ ડિગ્રી સર્ટિફિકેટનું શું છે
એટલે કાકા, અને હવે કહું એ સાંભળજો, તારી લાયકાત છે કે નહીં, ઉઘરાણી કરવાની તારી લાયકાત છે કે નહીં? લાવ ડિગ્રી લાવ, ચલો લાવ ડિગ્રી લાવ.
એમ? એટલે તમે મારી જોડે ડિગ્રી માંગશો એમ?
હા
જુઓ, મને ખબર પડી ગઈ છે કે આ લોકો છે ને ડિગ્રીના સર્ટિફિકેટ કેમ માંગે છે. એક કામ કરો, પહેલા તમે તમારું ડિગ્રીના સર્ટિફિકેટ આપો. લાવો. હા હા હા, લાવો લાવો, ડિગ્રી સર્ટિફિકેટ આપો. આ તમે ઉધારી રાખી શકો છો કે નહીં, એની લાયકાત છે કે નહીં તમારી જોડે? આ પાન માવા ખાઓ છો એનું લાયસન્સ છે કે નહીં? કે આ ગેરકાયદેસર પાન માવા ખાઓ છો એનો હિસાબ બી લખી નાખો આમાં. હે, બોલો બોલો બોલો.
કાકા, બહુ લાંબા પાયે, કંઈક કરો.
ભરાયો, બહુ ભરાયો, બધા બહુ રસ્તા છે. દાવ નંબર 2, એટલે તું એમ કે ના, હું જ તને કહું. હા, ત્યાં બકો કે છે એમ કરો.
શું?
બકાએ લાયસન્સ માંગ્યું, લાયસન્સ લાવો. કેમ આપણે પાન મસાલા ખાવાનું લાયસન્સ નથી લીધું? કાઢો ખિસ્સામાંથી લાયસન્સ કાઢો.
હા પણ કાકા, એ તો હું ભૂલી ગયો છું ઘરે.
ક્યાં ભૂલી ગયો છો? તો જાઓ ઘેર જઈને લાયસન્સ લઈ આવો.
સારું,
બકો લાયસન્સ માંગે એટલે બકાને લાયસન્સ બતાવવાનું, બતાવવાનું એટલે બતાવવાનું.
બતાવો બતાવો, ચલો લઈને આવો, ચલો બાય.
ચલો જાઓ.
એ કાકા, આ તો જતો રહ્યો. આ લાયસન્સ લઈને આવશે ને?
હા, તો તે લાયસન્સ માંગ્યું, લાયસન્સ લઈને આવવું જ પડે ને ભાઈ.
પણ કાકા, પાન માવા ખાવાનું લાયસન્સ નીકળ્યું છે કે નહીં?
હવે નીકળ્યું છે કે નહીં એ તો તારે માગતા પહેલા તપાસ કરવી પડે ને પહેલા. હવે તું તારે શાંતિથી અહીંયા બેસો, બેઠી બજારની જેમ. પેલો ઘેર જશે, એને લાયસન્સ મળશે, લાયસન્સ મળશે પછી તારી પાસે આવશે, ત્યારે બધો હિસાબ કરજે. હો રોયા, ત્યાં સુધી તું તારે બેસ, એ બેઠી બજારમાં શાંતિથી બેસ, પોતે જ પાન બનાવીને પોતે જ ખા. તપ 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 તપ.
આ છે ભાઈ Bethi Bazar.